આજે Jamnagarમાં બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ધામના ખાતમુહૂર્ત અને શિલાન્યાસનો કાર્યક્રમ થઈ રહ્યો છે. પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્ય એમના અધ્યક્ષતામાં કાર્યક્રમ છે. બ્રહ્મ સમાજની એકતા અને ભવિષ્યમાં સમાજના ઉત્કર્ષ માટે તેઓ બધા કાર્યરત છે. ભગવાન પરશુરામ હંમેશા અન્યાય સામે, દમન સામે એમને ભૂતકાળમાં ઇતિહાસ જે છે લડાઈ આપેલી અને બ્રહ્મત્વને એમને હંમેશા સજીવન રાખ્યું છે. અને આજે Jamnagarના બ્રહ્મ સમાજ એમનું ભવ્ય મંદિરના નિર્માણ તરફ આગળ વધી રહ્યા છે. આપણા બધા માટે આનંદની વાત છે કે ભગવાન પરશુરામ એ આદર્શ બને અને એમાંથી બ્રહ્મ સમાજ અને અન્ય સમાજ પણ પ્રેરણા લઈ અને માનવ કલ્યાણ માટે ભવિષ્યમાં કામ કરશે.